આ વિડીયોની અંદર આપણે જાણીશું કે જીરાની અંદર ચોથું પાણી ક્યારે આપવું અને અથવા કે છેલ્લું પાણી ક્યારે આપવું અને તેની સાથે કઈ દવા મૂકવી જેથી સુકારા નિયંત્રણ કરી શકાય આપણે. તમે જે હાલના સમયની અંદર ગુલાબી પાવડર આ જોઈ રહ્યા છો તેનું નામ શ્રીલક્ષીલ છે અને આ કંપની દ્વારા દાવો છે કે આ અગાઉથી સુકારાને રોકે છે. સુકારો આવી જાય તો અસર કરતું નથી, પણ સુકારાને પહેલાં જો આપણે પાણી સાથે આને પીવડાવીએ તો ઘણો ફાયદો કરે છે. ગયા વર્ષે જીરાની અંદર આપણે એકેય પાણી ઉગ્યા પછી આપ્યું ન હતું, ખાલી 10 ક્યારામાં આપ્યું હતું. તેની સાથે કોપર મેક્સ પાવડર પીવડાવ્યું હતું છેલ્લા પાણીની અંદર. આપણે આ ગુલાબી પાવડરનું દ્રાવણ બનાવ્યું છે અને આ દ્રાવણે ક્યારાનો હિસાબ લગાડીને બનાવ્યું. બે ક્યારે એક ટાંકી અને આપણે નાનું માપ્યું છે તે એક નાખી દેવાનું. આપણે આને કિંમતની વાત કરીએ તો ખાલી 800 રૂપિયાની અંદર આપણે 5 વીઘાનું બન્યું છે આ. બાકી જો તમારી જમીન સારી ન હોય, તમારું બિયારણ સારું ન હોય અને હવામાન ખરાબ હોય તો જીરાની અંદર ગમે તેવી દવા મૂકી લો, તમારે સુકારો આવવાનો છે નક્કી જ છે. તે થોડી ઘણી કિસ્મત ઉપર એ આધાર રાખે જીરું એ. જો તમે ઉત્પાદન લાલચની અંદર વધારે પાણી આપશો તો પણ સુકારો આવશે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ જીરાને લગતા અથવા ખેતીને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.